નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ આણંદ છે, જૂનું આણંદ તમને દેખાઈ રહ્યું છે અને આજે બાર પાંચ બે હજાર પચીસ તારીખ છે. આપણે રેલવે સ્ટેશન તરફ જઈ રહ્યા છીએ અને અત્યારે આણંદ જૂના શહેરની ઝાંખી આપ જોઈ રહ્યા છો. જો કે નવું બસ સ્ટેશન છે અને વિદ્યાનગર રોડની એ બાજુ તો ઘણું બધું ડેવલપ થયું છે, પરંતુ આ જૂના આણંદની ઝાંખી છે અને આપણે રેલવે સ્ટેશન જઈ રહ્યા છીએ. કુલદીપભાઈ આજે સુરત જઈ રહ્યા છે એટલે આપણે શતાબ્દી એક્સપ્રેસમાં એમને બેસાડવાના છે અને બપોરના લગભગ સાડા ત્રણ વાગ્યાના સમયે એમની ટ્રેન આવવાની છે. એટલે કુલદીપભાઈ રેડી છે. આણંદનું આ રેલવે સ્ટેશન છે. આગામી સમયે બહુ જ આધુનિક રેલવે સ્ટેશન બનનાર છે. આપ જોઈ રહ્યા છો, આ સીડી છે ને આપણે પ્લેટફોર્મ નંબર ચાર ઉપર જવાનું છે. એક્સેલેટરની સુવિધા હજુ આપણે આ થઈ નથી, એટલે આગામી સમયે એ પણ સુવિધા થશે એવું આપણે આશા રાખીએ છીએ. અત્યારે લિફ્ટ છે અને લિફ્ટ દ્વારા ઉપર જઈને પગથિયા સીડી બધા ઉતરી જાય છે. અને આપણે હવે આપણા પ્લેટફોર્મ પર આવી ગયા ચાર નંબર પર. કુલદીપભાઈ છે, દેવભાઈ છે ને અહીંયા ચર્ચા કરી રહ્યા છે. શતાબ્દી એક્સપ્રેસમાં આપણે કુલદીપભાઈને બેસાડવાના છે. લગભગ ચાર વાગ્યાના ટાઈમે શતાબ્દી આવવાની છે, પરંતુ તે અગાઉ ભારતની ભારતમાં નિર્મિત મેક ઇન ઇન્ડિયા પ્રોગ્રામ અંતર્ગત જે સુપરફાસ્ટ ટ્રેન બનાવાઈ હતી વંદે ભારત, ખૂબ જ લોકપ્રિય ભારતમાં બની છે અને એ વંદે ભારત ટ્રેન આવી રહી છે એટલે એનું થોડું મેમોરિયલ શૂટ કર્યું છે. તે પૂર્વે આણંદ રેલવે સ્ટેશનની થોડી ઝાંખી બતાવીએ છીએ. આણંદ રેલવે સ્ટેશન પ્રાચીન સમયનું જે નળિયાવાળું હોય એવું રેલવે સ્ટેશન છે અને આગામી સમયે ખૂબ જ આધુનિક રેલવે સ્ટેશન બનનાર છે, કારણ કે આપણે બુલેટ ટ્રેનના જમાનામાં આવી ગયા છે ને બુલેટ ટ્રેનની કામગીરી ઘણી બધી અત્યારે થઈ રહી છે. આપ જોઈ રહ્યા છો, પ્રાચીન નળિયાવાળું રેલવે સ્ટેશન છે અને પ્રાચીન જે આ જૂના રેલવે સ્ટેશનો હતા એના બિલ્ડિંગો, મકાનો અને વર્ષો સુધી, સૈકાઓ સુધી આવા જ અડીખમ રહેતા હતા. અત્યારે ધાબાવાળાને જે આધુનિક બનાવે છે એના કરતાં પ્રાચીન ઢબના જે રેલવે સ્ટેશન હતા એ ખૂબ જ ટકાઉ અને અડીખમ જોવા મળે છે. અને આ આપણી હવે વંદે ભારત ટ્રેન આવી ગઈ છે. ભારતની એ semi high speed express train છે જે મેક ઇન ઇન્ડિયાના પ્રોગ્રામ અંતર્ગત સરકાર દ્વારા બનાવવામાં આવી હતી. છ વર્ષ પહેલાં, એટલે કે પંદર ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ પહેલી વંદે ભારત ટ્રેન છ વર્ષ પહેલાં પંદર ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ નવી દિલ્હી અને વારાણસી વચ્ચે દોડાવી હતી. આ ટ્રેનની ઓપરેટિંગ સ્પીડ એકસો સાહીઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે. મહત્તમ આ ટ્રેનમાં automatic door, smoke alarm, C C T V camera, bio vacuum toilet, સેન્સરવાળા નળ અને આધુનિક પડદા વગેરેની સુવિધા હોય છે. દેવભાઈ છે અને ટ્રેનનું નિરીક્ષણ કરી રહ્યા છે. કુલદીપભાઈ અહીંયા બાકડા પર બેઠા છે અને એમની ટ્રેન શતાબ્દીમાં જવાનું છે એની રાહ જોઈને બેઠા છે. વંદે ભારત ટ્રેન પ્લેટફોર્મ પર દેખાઈ રહી છે. મમ્મી સાથે બેઠા છે કુલદીપભાઈ. અને હવે ટ્રેન ઉપડી છે, વંદે ભારત ટ્રેન. આજની તારીખે લગભગ છાસઠ જેટલી વંદે ભારત ટ્રેન દેશમાં દોડી રહી છે. એમાં ચા, કોફી, બ્રેકફાસ્ટ વગેરે સુવિધા પણ આપવામાં આવે છે. એટલે ભારત માટે ગૌરવવંતી આ ટ્રેન વંદે ભારત છે, આધુનિક સુવિધાસભર અને મેક ઇન ઇન્ડિયા, ભારતમાં જ નિર્મિત વંદે ભારત ટ્રેન આપણે જોઈ રહ્યા છીએ. ગૌરવ સાથે આપણે આ શૂટ કરીએ છીએ અને આપને પણ બતાવીએ છીએ. આણંદ રેલવે સ્ટેશન પર તારીખ બાર પાંચ બે હજાર પચીસના રોજ આ શૂટ કર્યું છે આપણે. અને હવે આપણી શતાબ્દી એક્સપ્રેસ ટ્રેન આવશે, જેમાં કુલદીપભાઈને બેસાડવાના છે. આપણે અહીં બેન્ચ પર બેઠા છીએ અને ટાઈમ પાસ કરવા માટે દેવભાઈ છે કોલ્ડ ડ્રિંક્સ લઈ આવ્યા છે અને કુલદીપભાઈ પણ પાણીની બોટલ આપણા માટે લાવ્યા છે. રેલવેનું જ પ્રોડક્ટ છે મિનરલ વોટરનું. અને કુલદીપભાઈ પણ કંઈ કોલ્ડ ડ્રિંક્સ લાવ્યા છે કે ઠંડુ પીણું લાવ્યા છે અને એ આપણને આગ્રહ કરીને પીવડાવવા માટે વાત કરી રહ્યા છે, પરંતુ આપણે કોલ્ડ ડ્રિંક્સ પીતા નથી, પાણી પીશું હમણાં. રેલ નીર, રેલવે દ્વારા જે નિર્મિત આ મિનરલ વોટરની બોટલ છે. અને અત્યારે ગરમી જબરજસ્ત છે એટલે ઠંડુ પાણી અમૃત જેવું લાગે છે. આણંદ રેલવે સ્ટેશનની ઝાંખી ફરી બતાવીએ છીએ. નડિયાવાળું જૂનું પ્રાચીન ઢબનું આણંદ રેલવે સ્ટેશન છે અને હવે આધુનિક અહીંયા રેલવે સ્ટેશન બનશે. અન્ય એક ટ્રેન આવી છે, પરંતુ રેલવે સ્ટેશન આણંદની થોડી ઝાંખી આપણે બતાવવા માટે થોડું શૂટ કર્યું છે.
સતત અહીંયા ટ્રેનની આવાજાહી ચાલુ હોય છે, અવર જવર. અને સૈકાઓ પહેલાં રેલવે સ્ટેશનના જે બિલ્ડિંગ છે એ પથ્થરથી બનાવવામાં આવતા હતા. પણ રાજસ્થાનના બધે તમે જૂના રેલવે સ્ટેશનના બિલ્ડિંગ અથવા જુઓ તો પથ્થરના બનાવેલા હતા. અને આધુનિક આપણા શહેરોમાં આ રીતે ઈંટોવાળા એના રેલવે સ્ટેશન બનાવતા હતા, જે નળિયા અને શંકુ આકાર એના છાપરા હોય પિરામિડ જેવા, એટલે ગરમી ના લાગે એટલે આવા છાપરા બનાવતા હતા. અને આ ટાઈપના જ રેલવે સ્ટેશન હતા. આણંદનું આ જૂનું રેલવે સ્ટેશન છે અને એને આપણે ઝાંખી બતાવી રહ્યા છે. આ પતરાના શેડ છે, પણ આગળ જુઓ તમે જૂની ઝાંખી દેખાય છે, ઉપર નળિયા નાખેલા છે. અને કુલદીપભાઈ તૈયાર થઈ ગયા છે બેગ લઈ, કારણ કે શતાબ્દી એક્સપ્રેસ આવવાની છે એવી જાહેરાત થઈ ગઈ છે. અને શતાબ્દી એક્સપ્રેસ આવી રહી છે. શતાબ્દી એટલે કે સેન્ચુરી અથવા શતક. અને આ હાઈ સ્પીડ રેલવે આપણી હતી, આ શતાબ્દી એક્સપ્રેસ આવી ગઈ છે અને આમાં બેસીને કુલદીપભાઈ સુરત જવાના છે. આપણી શતાબ્દી એક્સપ્રેસ છે, ખૂબ જ લોકપ્રિય શતાબ્દી નામાંકિત રેલવે છે અને એકસો દસથી દોઢસોની સ્પીડે પર કલાક કિલોમીટર આ શતાબ્દી એક્સપ્રેસ દોડે છે. સામાન્ય રીતે એવું હોય છે, આના માટે એવું કહેવાય છે કે જે દિવસે ઉપડે તે જ દિવસે એના પહોંચવાના સ્થળે પહોંચી જાય છે, એટલી સ્પીડથી આ શતાબ્દી એક્સપ્રેસ દોડે છે.
શતાબ્દી એક્સપ્રેસની અંદર આપણે કુલદીપભાઈનું તત્કાલ બુકિંગ કરાવાયું હતું અને એમાં એસી ચેર કાર અને એક્ઝિક્યુટિવ ક્લાસ પણ હોય છે. શતાબ્દી ટ્રેન દસ જુલાઈ ઓગણીસો અઠ્યાસીના રોજ, એટલે કે છત્રીસ વર્ષ પહેલાં દોડાવવામાં આવી હતી અને દિલ્હીથી ઝાંસી સ્ટેશન, હાલનું વિરાર, એટલે લક્ષ્મીબાઈ, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ છે એ ઝાંસી વચ્ચે આ ટ્રેન દોડાવાઈ હતી. એ વખતે એ સમયે સૌથી ઝડપી દોડતી આપણા દેશની ટ્રેન હતી. એમાં ખાસ વિશેષ સુવિધાઓ હતી. અને હવે શતાબ્દી એક્સપ્રેસ આણંદ રેલવે સ્ટેશનથી ઉપડી છે. કુલદીપભાઈ અંદર બેસી ગયા છે ને એ સુરત ઉતરશે. પરંતુ આપણે એ દરમિયાન આણંદ રેલવે સ્ટેશનનો એક બ્લોગ એટલા માટે બનાવ્યો છે કારણ કે આધુનિક બની જશે ત્યારે આ બધું બદલાઈ જશે. પરંતુ મેમોરિયલ શૂટ આપણે જૂના રેલવે સ્ટેશનનું બનાવ્યું છે. પ્રાચીન ઢબનું જે રેલવે સ્ટેશન છે એને મેમોરિયલ આપણે આ યાદગીરી રૂપે આ શૂટ કર્યું છે, કારણ કે હવે બુલેટ ટ્રેન જ્યારે બનશે ત્યારે આધુનિક સુવિધાસભર રેલવે સ્ટેશન અહીંયા બનાવવાનું છે. અને એની અંદર શ્વેત નગરી એટલે આણંદ આપણી અમૂલ એની બધી ઝાંખી પણ એમાં દર્શાવવામાં આવનાર છે. અને જો એક ટ્રેન આવે તો એમાં કેટલા બધા પેસેન્જરો ઉતરતા હોય છે. અને આણંદનું રેલવે સ્ટેશન ખૂબ જ ધમધમતું રેલવે સ્ટેશન છે, એટલે થોડી યાદગીરી રૂપે આ થોડું શૂટ કર્યું છે. આજે આપણે આણંદ આવ્યા હતા તો એક વ્લોગ આણંદના રેલવે સ્ટેશન વિશે અને થોડી રેલવેની માહિતી આપણે આપી છે. આ વિડીયો આપને ગમે તો એને લાઇક કરો, શેર કરો અને જીપી સિરીઝ ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, વંદે ગુજરાત.